આગોતરા એંધાણની વાત કરવા જઈએ તો જેવી રીતે આપણે ગઈકાલે પણ બપોરે એક એક્સ્ટ્રા વિડીયો મૂકીને માહિતી આપી હતી એમ બંગાળની ખાડી હજુ સક્રિય છે. અરબ સાગરમાં કરંટ ચોક્કસથી છે, પણ અરબ સાગરમાં છેલ્લા ઘણા સમયથી કોઈ સિસ્ટમ બની નથી અને હજુ પણ આ જુલાઈ મહિના દરમિયાન કોઈ જ પ્રકારની સિસ્ટમ છે અરબ સાગરમાં બને તેવી શક્યતાઓ દેખાતી નથી. એટલે અરબ સાગરમાં કોઈ સિસ્ટમ હમણાં નહીં બને. પણ બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો બની રહી છે એમાં અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ બંગાળની ખાડીની અંદર બની ચૂક્યું છે. એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ જેનો સિત્તેર ટકા ભાગ હોય છે એ બંગાળની ખાડીની અંદર છે, ત્રીસ ટકા ભાગ છે એ જમીની ભાગો ઉપર આવી ગયો છે. એટલે કે એનો જે આઉટર ક્લાઉડ છે એ અત્યારે જમીનો ઉપર આવી ગયા છે અને હવે એ સતત પશ્ચિમ દિશામાં ગતિ કરે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિસ્ટમ છે આગળ જતાં ખૂબ મજબૂત બનશે, એટલે ખાસ કરીને આ સિસ્ટમ છે એ ડિપ્રેશન સુધી પણ પહોંચી શકે. જોકે એ ડિપ્રેશન સુધી પહોંચે એની અંદર ખાસ કરીને જે આપણો મધ્યપ્રદેશ છે ત્યાં સુધી પહોંચે ત્યાં સુધી ડિપ્રેશનના સ્વરૂપમાં આવે અને ત્યાર પછી નબળી પડી અને લો પ્રેશરની કેટેગરીની અંદર ગુજરાત ઉપર આવે તેવી શક્યતાઓ છે. એટલે આ જે સિસ્ટમ છે એ છવ્વીસ તારીખે રાત્રે અથવા તો સત્યાવીસ જુલાઈના રોજ સવારેથી ગુજરાતને અસર કરતી થઈ જશે અને ગુજરાતની અંદર સૌ પ્રથમ વરસાદ છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, જેમાં છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરાના વિસ્તારો છે, એ વિસ્તારોમાંથી છવ્વીસ તારીખે રાત્રે અથવા સત્યાવીસ તારીખથી વરસાદની શરૂઆત થશે અને ધીમે ધીમે પછી ઓલ ઓવર ગુજરાતમાં વરસાદોના લાભ મળશે. જોકે આ જે સિસ્ટમ છે એ સિસ્ટમને કારણે ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ હશે. સાર્વત્રિક એટલે કે ગુજરાતના એંસીથી નેવું ટકા વિસ્તારને આ વરસાદનો લાભ મળવાનો છે. ચોક્કસથી આપણે એટલું કહી શકાય, અત્યારે જે સિસ્ટમનો ટ્રેક છે એમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. જો ફેરફાર થશે તો એરિયામાં બદલાવ થશે. અત્યારે જે ટ્રેક છે જો એ જ ટ્રેક મુજબ આ સિસ્ટમ આવે તો આ સિસ્ટમને કારણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જે તમામ જિલ્લાઓ હોય, આણંદ, નડિયાદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, વિરમગામ, આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ અને ઉત્તર ગુજરાતના અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, વાવથરાદ એ તમામ વિસ્તારોની અંદર છવ્વીસથી લઈ અને એકત્રીસ તારીખમાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમથી સારો વરસાદ પડે અને સૌરાષ્ટ્રની અંદર પણ મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે.